Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. આજે આપણે મળીએ છીએ એક્ઝેક્ટ સાડા સાત વાગે, કારણ કે સવારમાં ઉઠીને ઘરનું જે પેલા વાસી કચરા પોતાના ને એવું બધું કામ હતું એ પ્રજ્ઞાએ પૂરું કરી લીધું અને ત્યાં સુધીમાં આપણે સિયાબેનને નાઈ નાઈ કરાવી દીધી, તો કપડાં બપડાને એ બધું ચેન્જ કરાવી દીધું ને એ બધું કરી લીધું. ને હજી આ જો જોવાતા જોતા હશો કે આ બટન બંધ કરવાનું રહી ગયું છે, તો સોરી કંઈ નહીં. અને બાકી અમારા બેન બા પણ નાઈ ધોઈને આજે ફ્રેશ થઈ ગયા છે. સિયા ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. ભાવ ભાવ નહીં, આમ જો રામ રામ ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને એમ કરવાનું હોય. સિયા સિયા મમ મમ આય મમ મમ બનાવી દે મમ્મા તને હમણાં.
સિયા બનાવું છું બેટા.
વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાની સારી? અમારે જો હાલે છે અત્યારે અત્યારમાં બધા ધીંગા મસ્તી, એટલે કામકાજ બધું ભેગું.
હમ
કીધું નાઈન પછી કચરા પોતા કરીને મજા ન આવે, એના કરતા મેં પહેલા કચરા પોતા કાઢી નાખીએ અને પછી નાવા ધોવાનું ને રાખીએ.
હમ
એટલે આપણે કચરા પોતા કર્યા ત્યાં સુધી સબ્જી સિયાબેનને રાખી દીધા અને પછી મા દીકરીએ નાઈ નાઈ કરી લીધી.
જોવી હતી, જોવી હોય તો ઈ
હવે એને મારી પહેલા નાઈ નાઈ કરીને મોકલી દીધી ને બસ નાઈ નાઈ કરીને આવ્યા ને એટલે પછી એક ધારું રટણ અમારે ચાલુ થઈ જાય.
તે ઝાલર વગાડે છે, આરતી થઈ છે કા સિયા? ઝાલર વગાડે જ ને સિયા દીકરો.
ના, આપણે ચાલી નથી વગાડવી છે એવી.
હા હમ અને બાકી બે તો આપણે સાંજે ધોઈ આવ્યા હતા એટલે કઈ વાંધો નથી. એક જ આપણે પેલું દૂધ ને બધું ગોતવા નીકળ્યા હતા, પણ ત્યારે એક જ થેલી મળી, તો સાંજે પછી ચા ગાંઠિયા ને એવું બધું પ્લાનિંગ હતો ખાવા પીવાનો, તો એ વપરાઈ ગઈ હતી. તો પછી બીજી બે થેલી આપણે અહીંયા બાજુમાંથી પાનના ગલેથી લેતા આવ્યા હતા. તો અત્યારમાં તો એ માથાકૂટ નથી, કીધું સવારના પોરમાં જવું જાગીને સીધું, એના કરતા બેટર છે કે સાંજે જ આપણે લઈ લઈએ, એટલે કઈ સવારે માથાકૂટ રહે નહીં અને બીજું એક કામ આડુંથી નીકળી જાય. તો બસ હવે ચા પાણી નાસ્તો ને તૈયારી થાય એમની વેટ છે. આપણે ઓલરેડી સાડા સાત થઈ ગયા છે અને ગાડીમાં પ્લસમાં પંચર પણ છે, એટલે જોવાનું એ છે પંચર મળતું નથી અને હવા લીકેજ થયા રાખે છે. વાલગોલો ને બધું ચેક કર્યું છે પણ ક્યાંથી હવા જાય છે એ જ ખબર નથી પડતી. તો પહેલા તો આપણે પેલા હવા ફૂલ કરાવી જશે ને પછી પાછા આપણે સફર ઉપર નીકળવું પડશે. તો અત્યારે અત્યારમાં તો અહીંયા ક્યાંય હવા ભરવા વાળા નહીં હોય, એટલે હવા ભરવા આપણે લઈ જવી જોઈએ દોરીને એવું લાગે છે. છતાં પણ જોઈએ છે હવે કંઈક જુગાડ કરી લેશું. આપણી ગાડીમાં પંપ કર્યો છે એના પંપથી ભરી લઈએ.
એ હમણાં ખોલી દઉં.
હે સિયા, આમ જો એ ન્યા કુકુ આવ્યું હતું સિયા હવાર હવારમાં તને.
તમારામાંથી ઘણા છે કે પ્લેટફોર્મ પર ન બેસાડો, પણ શું કરીએ, લાચારી છે કે મજબૂરી છે.
હા
કવર આગળ રહીએ નહીં અને રસોઈ બનાવતી હોય તો હું એકલી હોય તો મારે ફરજિયાત એમને અહીંયા રાખવી પડે છે. નીચેની આદત પણ રાખી છે, પણ બહારની સાઈડ ગ્રીલ છે અને ચૂલાથી ઘણી દૂર રાખીએ છીએ, એ નજીક નથી આવતી, કેમ કે એને ખબર છે કે અહીંયા જઈએ તો હા થઈ જાય એમ, એટલે એ એક પ્રશ્ન નથી આવતો.
હમ હાલો, બની ગઈ બની ગઈ.
હાલો, બની ગઈ રોટલી.
સિયા જોતું ત્યાં જેપી આવ્યું? જેપી, હે જેપી આવ્યું હતું ને સાંજે? જેપી આવ્યું હતું, ટ્રેક્ટર આવ્યું હતું, આવ્યું હતું ને ત્યાં? હે આવ્યું હતું ને? સારું હાલો, તો પેલા ચા પાણી ને બધું કરી લે ને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને અમારો સિયા દીકરો પણ હા હા કરે છે, તો હવે અમારું નહીં પણ સિયા દીકરાનું તો મન રાખો, બરોબર ને?
યસ, વિડીયો જોવો જ છો, સબસ્ક્રાઇબ કરી દો ચેનલને ન કરી તો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.
હા.
ચાલો, સવારે પણ આપણે રસોડામાં જ મળ્યા હતા અને અત્યારે પણ રસોડામાં જ મળ્યા છીએ, કેમ કે સબ્જી જતા રહ્યા ઓફિસ ને પછી આપણે બેન બાને થોડી વાર સોડાઈ દીધા ને વિડીયોનું કામ કમ્પ્લીટ કરી દીધું, કેમ કે બ્લોગર હોય એટલે હારે બધી જવાબદારી આપણી ઉપર હોય, વિડીયોનું પણ ટાઈમ ટુ ટાઈમ કરવાનું હોય અને બેનવાને પણ રાખવાના હોય. તો બસ એને નીંદર કરી લીધી અને અહીંયા આપણે એમના માટે અત્યારે બનાવીએ છીએ બેસનનું પુડલું, એટલે કે ચણાના લોટનું પુડલું કયો, ચીલ્લું કયો, જે કયો. અને એ અત્યારે વાસણ એન્જોય કરે છે, જો વાસણથી રમે છે. સિયા શું કરે છે? શું કરે છે તું? જો કોણ આવ્યું? સિયા બા આવ્યા, ખબર પડી કે બા આવી ગયા એમ, એટલી અવાજથી ઓળખી જાય. મને એમ છે ને બાની સુગંધ આવતી હશે, બીજું કઈ નથી. વર્ષાબેન આવ્યા ને એટલે શું કરે આવી ને સુગંધ, એને સુગંધ આવી બાની, બા આવ્યા ને એની સુગંધ આવી.
આમ કરે છે, આમ નાક આમ કરે છે, સુગંધ.
અને કઈ નહીં, હાલો આપણું તેલ ગરમ થઈ ગયું, અહીંયા લોટી ગરમ થઈ ગઈ, તેલ નહીં બનાવી નાખી ફટાફટ. તો વાગ્યા છે સવા ત્રણ અને પોણા ત્રણ વાગે આપણું મશીન રિપેર કરવા આવ્યા હતા. સવારમાં આવ્યા હતા, પણ સવારે આવ્યા ને ત્યારે વાલ બીજો આવ્યો હતો એટલે બદલવાનો હતો, એટલે કે હું બપોર પછી આવીશ. તો ત્યારે પોણા ત્રણે આવ્યા હતા અને બેન બા જાગે છે આપણે, એ રમે છે. જો શિયા દીકરો એન્જોય કરે છે. શું કરે છે શિયા તું? ઈ કરે છે શું? ઈ શું છે? શું કરે છે ઈ? એ એમ કરે છે. સિયા આખો દિવસ શું કરે? જોયું ને તમે? બસ આવું બધું હોય અમારે હાલે રાખે. બીજું એ આખો દિવસ પપ્પા પપ્પા એમ જ કરે ને હાચે જ એક જ રટણ હોય એમનું. બસ ચાલતે ગઈ, ચાલો કેસર ચડી જાય ને તો પછી ક્યારેય પૂરી ન થાય. તો મશીન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ચાલુ. તો આપણે અત્યારે એક મશીન કરી નાખ્યું છે. પહેલાં ડ્રમ ખાલી ક્લીન કર્યું હતું, એમણામ જ આપણે લિક્વિડ નહોતું એડ કર્યું, પાવડર આવે ને છે એનું એ એડ નહોતો કર્યો, પણ એકવાર એમને પાણી ભરાવા દીધું ને તો કે આ ખાલી થઈ જવા દેજો, એટલે થોડો ઘણો જે કંઈ ક્ષાર કે એવું હોય ને તો નીકળી જાય, કેમ કે અહીંયા થોડું પાણી છે ને ક્ષારવાળું ને વધારે છે એટલા માટેથી. તો બસ અત્યારે કપડાનું મશીન આપણું થાય છે.
બાકી બધું બપોર વચ્ચે કાંઈ આપણે સૂતા નથી, બેન બા સૂતા નહોતા એટલે આપણે કંઈ ઊંઘ કરવાનો વારો નથી આવ્યો. અને કામ આપણું હતું એ બધું પતાવી લીધું. હવે જોઈએ રસોઈમાં શું બનાવો. હજી મારે ધાણા ભાજી બીટવાની છે, કે ચાર પણી ધાણા લાવી છું, પણ હવે સુધારવા બેસું ને હમણાં હું તો સિયા બધે ધાણા ધાણા ઉડાડીને કરી દે અને મમ મમ દે દે દે, બીજી વાત નહીં. એટલે એ અત્યારે કંઈ લઈને બેસવું નથી, ધવલ હશે ને ત્યારે કરશું. બાકી બધા અત્યારે એમની હારે આપણે રમીએ. હેને શિયા? હા, એ શું છે એ? હા, એ શું છે? ઈ છે. સિયાની આંખો ક્યાં? સિયાનું નાક ક્યાં? સિયા મમ્મમ કેમાં ખાઈ? શિયાના કાન ક્યાં? સિયા બંગડી ક્યાં પહેરી? બંગડી એ તો ટોપી છે એલા, બંગડી બંગડી ક્યાં પહેરે તું? ક્યાં બંગડી પહેરે તું? કેવી ડાય દીકરો છે મારો જો. સિયા ઝાંઝરી ક્યાં પહેરે? ક્યાં પહેરે ઝાંઝરી? ક્યાં પહેરી છે ઝાંઝરી? ક્યાં છે? ક્યાં ક્યાં આપણી ઝાંઝરી ક્યાં સિયા? ક્યાં ક્યાં ઝાંઝરી? ક્યાં ક્યાં વહી ગઈ? એમાં કેમ દાંત આવ્યો તને? ઝાંઝરી વહી ગઈ એમાં એમાંય દાંત આવે તને? હે હા. પછી સિયાને સાંજે શું ખાવું છે? મમ્મા શું બનાવશું આપણે? રોટી કે ચા? હે દાદા, દાદાને બોલાવ્યા તે જમવા? હે દાદાને કીધું તું તે મમ્મમ ખાવા આવો એમ? બોલાવા લો હનુમાન દાદાને બોલાવો. મમ્મમ ખાવા આવો દાદા. પછી ગણપતિ દાદાને બોલાવો. ક્યાં છે આપણા ગણપતિ દાદા? હા, ક્યાં છે ગણપતિ દાદા? ક્યાં છે પણ? હે હા, પણ દાદા ક્યાં છે? તને દેખાય જ ક્યાંય? તું બોલતી કેમ નથી? બતાવતી કેમ નહીં? એ ટપલી ટપલી કાનો એમાં રાધિકા રાધિકા, અરે વાહ, તને ખબર છે તું રાધિકા છે એમ? કાનો નથી, રાધિકા છે તું મમ્માની. હે હા, સારું હાલો બેન બાને બતાવો ને બતાવવામાં લાંબો થઈ જશે વિડીયો. મળીએ રોંઢે, કંઈક કરું કામ નવું તો. અને ટોપીનું કટિંગ કીધું છે તો હા, પિંક વાળી ટોપી બાકી છે એમનું કરીશ, પણ એમની પહેલાં મારે ખજૂર અને પહેલાં અંજીરના છે ને લાડુ બનાવવા છે કે બરફી બનાવી છે, એવો કંઈક પ્લાન છે. ડ્રાયફ્રૂટ વાળો પાવડર કટ નાખીને, કટકાવાળો હોય ને તો સિયા ખાઈ ન કે એટલા માટે. અને ધવલના ખજૂર પાક ખાવો છે એટલે મેં કીધું ખાલી ખજૂરનું નહીં બનાવું, ખાલી અંજીરનું નહીં બનાવું, બે મિક્સ બનાવીશ. એટલે તું તમે ને સિયા બે સમજી શકો, બાપ દીકરી બે સમજી જાઓ મારે એક જ વસ્તુમાં. એટલે બીજી કંઈ ઝંઝટ આપણે કરવાની રહીએ ને આપણે કંઈ ખાવું ન હોય ને આપણે કંઈ મજા ન આવે.
એટલા માટેથી તો જો પહેલાં એ બનાવું, પછી હજી સિયા બેબીનો આપણે એક સ્વેટર લેવા જવાનું છે, સ્વેટર એમનું નથી લીધું. પછી પેન્ટાલૂન્સમાંથી જે લેવા છીએ ને વુડીને એ એ થોડુંક ચેન્જ કરાવવું છે, કેમ કે મેં લીધીની સાઈઝ બારથી અઢારની લીધી, તો મને હવે એવું થાય છે કે બારથી અઢારની અઢારથી ચોવીસવાળી યા થોડીક મોટી સાઈઝ લઉં તો આવતા વર્ષે બી વુડી કામ લાગે, એટલા માટે. તો જોઈએ ક્યારે ટાઈમ મળે છે આ બધું કામ કરવા જવાનો, કેમ કે ધવલ ઓફિસથી આવે પછી મેઇન કામ એમનું છે જે બાઇક પંચર છે ને એ રિપેર કરવાનું, કેમ કે પંચર તો એ કે મેં કરાવ્યું છે બે ત્રણ વાર, પણ પંચર નથી, એમાં કંઈ દેખાતું નથી. એટલે હવે ટાયર બદલવું પડશે તો ટાયર બદલવાનું છે ને, નહીં તો પંચર કરવાનું છે, જે થાય એ કરવાનું છે. પણ એ આવે પછી એ ગાડી મૂકવા જવાની છે, પછી એ કામ થશે. કીધું તું કે રસોઈ ટાઈમે મળશું, ફાઇનલી એ થયું ને આજે છે તારીખ ચોવીસ અને છે આપણા શિયા દીકરાનો, મીન્સ કે અમારા શિયા દીકરાનો બર્થડે આજે. ફાઇનલી એ સોળ મહિનાની પૂરી થઈ ગઈ, સોળ મહિનાની પૂરી થઈ ગઈ, સોળ મહિનાની થઈ ગઈ. તો પહેલાં નક્કી કર્યું હતું કે ફ્લાવર વટાણા બટાકાનું શાક કરીએ, પછી ધવલ કે લે આજ વખતે યાદ આવ્યું છે ને કે આજે સિયાનો બર્થડે છે, તો મને કહે કે હવે શાકના રોટલી ન કરતી, ફ્લાવર બટાકાનું વટાણાનું એ કે એમની જગ્યાએ ફ્લાવર વટાણાનું શાકની જગ્યાએ કે પાઉંભાજી બનાવો. તો બસ આજે એમનો બર્થડે છે ને, તો બર્થડેને લઈને ભાજી પાઉંનો પ્લાન કર્યો છે. પણ મારો દીકરો બધા ડ્રોવર ખોલતા શીખી ગયો છે. જો હોલવાળા ડ્રોવર ખોલે છે ને ત્યાં આગળ મેં આવી રીતે બે ખાટલી રાખી દીધી છે. તો અત્યારે મંદિરવાળા ડ્રોવરનો વારો આવ્યો છે. જો અત્યારે એનું ડ્રોવર ખુલ્લું જ છે, તમે જોવો છો વોકરમાં બેઠી છે ને તો તો જે આગળ છે ને એ બધી વસ્તુ પાછળ જવા દીધી છે ને. હવે અહીંયા એવું વિચારું છું હું, એમાં નથી મૂકવું, મારે મૂકી દો. એ અહીંયા છે ને હું આ સ્ટેન્ડ આડું રાખી, આગળ આપણે કપડાનું સ્ટેન્ડ રાખવાનું વિચાર્યું હતું, ફાઇનલી આપણે રાખી દીધું છે અને મે બી સક્સેસફુલી રહી જશે કે ખેંચી નહીં શકે ને ત્યાં સુધી તો રહેશે જ નહીં વાંધો. હવે પછી જોઈએ શું થાય ને. એ ખાટલીમાં હજી નથી એને ખબર પડતી કે આવી રીતના આમ હટાવીશ ને તો ડ્રોવર ખુલી જશે એમ. એટલે આ એક સક્સેસફુલ પ્લાન છે ને, એ પછી અહીંયા ક્યાં કરવું જોશે ત્યાં તો પછી એ દરવાજો આપણે બંધ જ રાખીશું. હાથમાં તો અગરબત્તીનો સ્ટેન્ડ એમનો થઈ ગયો છે સીધો ઘા. અને ભાજી પાવનું નક્કી તો કરી નાખ્યું છે, પણ પાવ નથી. હાલો પાવ નથી, શું ડુંગળી નથી, ચાર જ ડુંગળી છે ને ટમાટર છે. તો બસ હવે એ લેવા માટે આપણે પેલા માર્કેટ જવું પડશે. પણ હવે જોઈએ ક્યારે મેળ પડે છે. બધું આવ્યા બેન. પાપા જે અમારું માઇક છે ને એ પાપા છે એમના.
પાપા સાથે ટાટા આવું છે કે નથી આવવું? આવું છે? હે, આવવાનું છે કે નથી આવવાનું?
નથી આવું, નથી આવું.
પાપા જો આ રૂમાલનો ડૂસો વાળીને મોઢું લુવે. રૂમાલથી મોઢું લૂછવાનો ટાઈમ નથી અત્યારે પાપા પાસે, કારણ કે અહીંયા શેકાય છે પાવ અને બેન બાને આપીએ છીએ આ પાવ તો ગરમ લાગે છે, છતાં પણ એમને મમ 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 લઈ લે લઈ લે તારી છે બસ. ઓ બાપાનો કોઠ આવું છે બધું. કઈ નહીં, હજી જસ્ટ આપણે ઘરે આવ્યા છે, હાથ પગ મોઢું ધોયું છે ને અમારા બેન બાના ઠણકડા ચાલુ થઈ ગયા છે, જેમ તમે જોવો છો એમ. અને બનાવી છે મસ્ત મજાની પાવભાજી, કારણ કે આજે છે સિયાબેનનો બર્થડે. પણ આમાં જોવો તો બર્થડે ગર્લ શું કરે છે. હે વાલી, મમ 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 એક જ રટણ ચાલુ છે એમનું.
આપને મજા ન હોય, આપને મજા ન હોય ને ત્યારે જ એવું કરે બાળક.
હે હમ કઈ નહીં, એ તો હાઈલે રાખે. નાનું બાળક ન કરે તો કોણ, એના પપ્પા કરે?
એ વાત હાચી, પપ્પાએ કરી લીધા, બાળક નહોતું થઈ.
હમ હમ હમ
હવે પપ્પાની ટર્ન પૂરી થઈ ગઈ, હવે બાળકની ટર્ન આવી ગઈ તોફાન કરવાની, તો કરે રાખે, આપણે સહન કરે રાખવાનું.
સિયા, આપણે છે ને ખાઈ પીને ટાટા જવાનું છે. આવું છે ને તારા પપ્પા સાથે?
ના, એ ન થવું.
નથી આવું? ના પાડે છે ને, જોજો તમે બધાય જોજો, સિયા ના પાડે છે. પછી સિયા આવે છે કે નહીં તમારે જોવાનું છે હવે, બરોબર ને?
ટાટા જાહે લાલતી, ટાટા જાહે લાલતી.
હે હા પાડે પાછી તો એ કે હા, એમાં તો કેમ બહુ ખબર પડે છે તને? મમ્મમ મને ખાવામાં ને એમાં કેમ ખબર નથી પડતી? હે
મન ખબર પડે ને એટલી કોઈ નથી પડતી, કહી દે સિયા. મારી ટર્ન આવશે ને ત્યારે હું બી બોલીશ.
હમ એમ.
ટર્ન આવવાની વાર હોય ત્યારે હું બી બધું કહીશ.